હવે આપણે જાણીએ છીએ કે વિદ્યુત ભાર એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ વિદ્યુત ક્ષેત્ર એટલે કે ઇલેક્ટ્રિક ફિલ્ડ ઉત્પન્ન કરે છે અને આપણે વિદ્યુત ક્ષેત્રની વ્યાખ્યા પણ જાણીએ છીએ. તે બળ પ્રતિ વિદ્યુતભાર છે. પરંતુ કયા વિદ્યુતભાર? ધારો કે અહીં એક વિદ્યુતભાર છે. આપણે આ વિદ્યુતભારને નામ આપીએ. આપણે તેને ક્યુ ટુ કહીશું. આપણે અહીં પણ ક્યુ ટુ લખીએ. જો આપણે આ વિદ્યુતભાર પર લાગતા બળને આ વિદ્યુતભાર વડે ભાગીએ તો આપણને આ બિંદુ આગળ રચાતું વિદ્યુત ક્ષેત્ર મળશે. પરંતુ ક્યુ ટુને સંદર્ભ તરીકે લીધા વગર તે બિંદુ આગળ રચાતું વિદ્યુત ક્ષેત્ર શું થાય આપણે તે શોધવાનો પ્રયત્ન કરીએ. હવે આપણે આ ક્યુ ટુ વિદ્યુતભારને સંદર્ભ તરીકે લઈશું નહીં. આપણે અહીંથી તેને દૂર કરીએ. હવે અહીં આ વિદ્યુતભાર ક્યુ વન વડે આ બિંદુ આગળ રચાતું વિદ્યુત ક્ષેત્ર શું છે? શું તેના માટેનું કોઈ સૂત્ર છે? હા, તેના માટેનું સૂત્ર છે અને તેને શોધવું અઘરું નથી. પરંતુ આપણે હવે જે સૂત્રનો ઉપયોગ કરવાના છીએ તે સૂત્રની મદદથી આપણને વિદ્યુત ક્ષેત્રનું માન મળશે. તેથી હું અહીં આ ચલ પરથી સદિશની નિશાનીને દૂર કરીશ. અહીં આપણને જે સૂત્ર મળશે તે સૂત્ર આપણને ફક્ત આ વિદ્યુત ક્ષેત્રનું માન આપશે. હવે આપણે વિદ્યુત બળ માટેનું જે સૂત્ર જાણીએ છીએ તેની કિંમત અહીં મૂકીને આ વિદ્યુત ક્ષેત્રનું માન એટલે કે મૂલ્ય શોધી શકીએ. બે વિદ્યુતભાર વચ્ચેનું બળ કુલંબના નિયમ પરથી મેળવી શકાય છે અને આપણે તે જ સૂત્ર અહીં મૂકીશું. કુલંબના નિયમ પ્રમાણે બે વિદ્યુતભાર વચ્ચે લાગતું બળ બરાબર અચળાંક કે, જેનું મૂલ્ય હંમેશા નવ ગુણ્યા દસની નવ ઘાત હશે, ગુણ્યા પ્રથમ વીજભાર ક્યુ વન ગુણ્યા બીજો વીજભાર ક્યુ ટુ ભાગ્યા તે બંને વીજભારના કેન્દ્ર વચ્ચેના અંતરનો વર્ગ. આપણે અહીં વિદ્યુત ક્ષેત્ર શોધી રહ્યા છીએ માટે ક્યુ ટુ વડે ભાગીશું. માટે વિદ્યુત ક્ષેત્રનું માન બરાબર અચળાંક કે, હું અહીં તેનું મૂલ્ય લખીશ નવ ગુણ્યા દસની નવ ઘાત અને તેનો એકમ ન્યૂટન ગુણ્યા મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ છે. એક વિદ્યુતભાર ક્યુ વન ભાગ્યા બે વિદ્યુતભારના કેન્દ્ર વચ્ચેના અંતરનો વર્ગ. અહીં આ બંને વિદ્યુતભાર કેન્સલ થઈ જશે. હવે તમે કહેશો કે આ બીજો વિદ્યુતભાર કેન્સલ થઈ જાય છે, તો આપણે અહીં કયા બે વિદ્યુતભાર વચ્ચેનું અંતર લઈશું? તમે અહીં અવકાશમાંનું કોઈ પણ બિંદુ લઈ શકો. તમે ઈચ્છો ત્યાં તમારા પરીક્ષણ માટેના વિદ્યુતભારને લઈ શકો. તે ધારો કે અહીં છે. હું તેને અહીં આ જગ્યાએ પણ લઈ શકું અને આર એ વિદ્યુતભાર ક્યુ વન અને હું જે જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગુ છું તેની વચ્ચેનું અંતર થશે. પરંતુ આપણે હંમેશા ક્યુ ટુ વડે ભાગાકાર કરીએ છીએ, તેથી આપણે તેના વિશે વાત કરીશું નહીં. આપણે અહીં અવકાશમાં કોઈ પણ બિંદુ આગળ આ ક્યુ વન વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધી શકીએ. તો અહીં આર એ વિદ્યુતભારના કેન્દ્રથી તમે જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગો છો તેમની વચ્ચેનું અંતર થશે. આમ અહીં આ વિદ્યુતભાર ક્યુ વન વડે રચાતા વિદ્યુત ક્ષેત્રને શોધવાનું સૂત્ર છે. જો અહીં આ બિંદુવત વીજભાર હોય, જો અહીં આ બિંદુવત વિદ્યુતભાર હોય તો જ આ સૂત્ર સાચું છે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રશ્નમાં આપેલા બીજા પરિમાણ કરતાં જો આ ક્યુ વન ખૂબ જ નાનો હોય તો. હવે આ સૂત્ર શું જણાવે છે? આ સૂત્ર જણાવે છે અવકાશમાંના કોઈ એક બિંદુ આગળ રચાતા વિદ્યુત ક્ષેત્રનું માન બરાબર બરાબર કે ગુણ્યા જે વીજભાર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે તે વીજભાર. અહીં આ ખૂબ જ મહત્વનું છે. અહીં આ વીજભાર આ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને ત્યારબાદ તમે તે વિદ્યુતભારનું કેન્દ્ર અને તમે જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગો છો તેમની વચ્ચેનું અંતર લો, તેનો વર્ગ કરો અને તેના વડે ભાગાકાર કરો, જે તમને આ વિદ્યુત ક્ષેત્રનું માન આપશે. હવે અહીં આ ફક્ત મૂલ્ય છે એવું કહેવામાં આપણે શા માટે ધ્યાન રાખવું જોઈએ? ધારો કે આપણે આ વીજભારને ધન લઈ રહ્યા છીએ, કારણ કે જે વીજભાર ક્ષેત્ર ઉત્પન્ન કરે છે તે ધન છે, માટે તમને આ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ધન મળશે. તેથી તમે વિચારશો કે આ વિદ્યુત ક્ષેત્ર જમણી બાજુએ આવશે અને આ ઉદાહરણમાં તે સાચું છે, તે અહીં જમણી બાજુએ જાય છે. પરંતુ તમે અહીં આ બાજુએ આવેલા બિંદુ માટે આ જ સમાન ગણતરી કરો છો અને તમે અહીં આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શું આવશે તે શોધવા માંગો છો. તમે સૂત્રમાં કે ની કિંમત ધન લો છો, ક્યુ વનની કિંમત પણ ધન લો છો, આરની કિંમત પણ ધન લો છો. જો તમે આર ઋણ લો તો તેનો વર્ગ થઈ જશે, એટલે કે તે ધન જ થશે અને તેથી તમને જવાબ પણ ધન મળશે. માટે તમે અહીં વિચારશો કે તે જમણી બાજુએ આવશે, કારણ કે આપણો જવાબ ધન છે. ના, તે અહીં આ પ્રમાણે આવશે નહીં. અહીં આ સૂત્ર પરથી આપણું વિદ્યુત ક્ષેત્ર ડાબી બાજુ, જમણી બાજુ, ઉપરની બાજુ કે નીચેની બાજુએ આવશે તે આપણે કહી શકીએ નહીં. જો તમે આ વિદ્યુતભાર માટે ખરેખર ધન અથવા ઋણ નિશાનીનો સમાવેશ કરવા માંગતા હોવ તો અહીં ધન નિશાનીનો અર્થ એ થશે કે આ વીજભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર આ વિદ્યુતભારથી દૂર જાય છે. પરંતુ વિદ્યુતભારથી દૂર જાય છે તેનો અર્થ ડાબી બાજુ થઈ શકે, ઉપરની તરફ થઈ શકે, જમણી બાજુ થઈ શકે કે નીચેની તરફ પણ થઈ શકે. અને જો આપણે આ સૂત્રને ધ્યાનમાં લઈએ તો આ બધાનો જ અર્થ ધન થાય. માટે જ આપણે કહીએ છીએ કે જ્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરો છો ત્યારે તમે ફક્ત આ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધો છો. આ વીજભાર વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા, આ વીજભારથી આ વિદ્યુતભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર આ વીજભારથી દૂર જાય છે એ જાણીને આપણે તેની દિશા નક્કી કરી શકીએ. આ સૂત્ર ફક્ત તમને મૂલ્ય જ આપે છે તો પણ તે ઘણું ઉપયોગી છે. આપણે તેનો ઉપયોગ કરીશું. અવકાશમાંના કોઈપણ બિંદુવત વિદ્યુતભાર આગળ બિંદુવત વિદ્યુતભાર વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આ સૂત્રની મદદથી મેળવી શકાય. હવે આપણે કેટલાક ઉદાહરણ જોઈએ. ધારો કે તમારી પાસે ધન બે નેનોકુલંબનો વિદ્યુતભાર છે અને હવે તમે આ વિદ્યુતભારથી ત્રણ મીટર નીચે આવેલા બિંદુ આગળ ત્રણ મીટર નીચે આવેલા બિંદુ આગળ આ વિદ્યુતભાર વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અને દિશા જાણવા માંગો છો. આપણે અહીં આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જાણવા માંગીએ છીએ. વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જાણવા આપણે હમણાં જે સૂત્ર જોયું તેનો ઉપયોગ કરીશું અને તે સૂત્ર કંઈક આ પ્રમાણે છે. વિદ્યુતભાર ક્યુ વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ગુણ્યા ક્યુ છેદમાં આરનો વર્ગ. માટે ઈ બરાબર નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ, આ કેની કિંમત છે, ગુણ્યા ક્યુ બે નેનોકુલમ, તેથી બે ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલંબ ભાગ્યા આરનો વર્ગ. અહીં આ વીજભારથી આપણે જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગીએ છીએ તેમની વચ્ચેના અંતરનો વર્ગ, તેથી અહીં તે ત્રણ મીટરનો વર્ગ થશે. લોકો ઘણીવાર વર્ગ કરવાનું ભૂલી જાય છે. હવે જો આપણે તેનો ગુણાકાર કરીએ તો આ દસની નવ ઘાત અને આ દસની માઇનસ નવ ઘાત કેન્સલ થઈ જશે. ત્યારબાદ નવ ભાગ્યા ત્રણનો વર્ગ જે નવ થશે તે પણ કેન્સલ થઈ જશે. તેથી આપણી પાસે ફક્ત ઈ બરાબર બે ન્યૂટન પ્રતિ કુલંબ બાકી રહે અને તે આપણને મૂલ્ય આપશે. અહીં આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બરાબર બે ન્યૂટન પ્રતિ કુલંબ. હવે આપણે તેની દિશા કઈ રીતે શોધી શકીએ? આપણે ફક્ત એક જ પ્રશ્ન પૂછીએ, અહીં વિદ્યુત ક્ષેત્ર કોણ ઉત્પન્ન કરી રહ્યું છે? અહીં આ ધન વીજભાર છે અને ધન વીજભાર હંમેશા તેનાથી દૂર જતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. માટે અહીં તે નીચેની તરફ આ પ્રમાણે આવશે. આમ ધન બે નેનોકુલંબના વિદ્યુતભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર સીધું જ નીચેની દિશામાં આવશે અને તેનું મૂલ્ય બે ન્યૂટન પ્રતિ કુલંબ છે. હવે અહીં આ સંખ્યાનો અર્થ શું થાય? જો આપણે અવકાશમાં આ બિંદુની નજીક બીજો એક નાનો વિદ્યુતભાર મૂકીએ તો તમે ત્યાં જેટલા પણ વિદ્યુતભાર મૂકો દરેક કુલંબ માટે બે ન્યૂટન થશે, કારણ કે આપણે જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર બરાબર બળ પ્રતિ વિદ્યુતભાર. ધ્યાન રાખો કે અહીં આ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ધન છે તો પણ તે નીચેની દિશામાં જાય છે, કારણ કે આપણે અહીં ફક્ત આ સૂત્રની મદદથી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય મેળવી રહ્યા છીએ. તો આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણી પાસે એક વિદ્યુત ભાર છે જેનું મૂલ્ય માઇનસ ચાર માઇક્રોકુલમ છે. હવે અહીં આ વિદ્યુત ભારથી ડાબી બાજુ છ મીટર જેટલા અંતરે આવેલા બિંદુ આગળ આ વિદ્યુતભાર વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અને દિશા તમે શોધવા માંગો છો. તો આપણે અહીં તે જ સમાન સૂત્રનો ઉપયોગ કરીશું. ઈ બરાબર કે ગુણ્યા ક્યુ ભાગ્યા આરનો વર્ગ. માટે આ ઋણ વિદ્યુતભાર વડે રચાતું વિદ્યુત ક્ષેત્ર બરાબર કેનું મૂલ્ય હંમેશા નવ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ આવે, ગુણ્યા જે વિદ્યુતભાર વડે વિદ્યુત ક્ષેત્ર રચાય છે તે. હું અહીં માઇનસ ચાર કુલંબ લખીશ નહીં, કારણ કે આપણે જાણીએ છીએ કે આ સૂત્ર વડે આપણને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય મળે છે. અહીં માઇનસની નિશાની એ દર્શાવે કે આ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર આ વિદ્યુતભાર તરફ હોય છે, પરંતુ અહીં આ ઋણ નિશાની ન લખવી યોગ્ય છે, કારણ કે આ સૂત્ર આપણને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપે છે. ચાર માઇક્રોકુલંબ, માઇક્રોનો અર્થ દસની માઇનસ છ ઘાત થશે, ભાગ્યા આરનો વર્ગ. વીજભાર અને આ બિંદુ વચ્ચેનું અંતર છ મીટર છે, માટે આપણે અહીં છ મીટરનો વર્ગ લઈશું. છ નો વર્ગ છત્રીસ થાય અને નવ ગુણ્યા ચાર છત્રીસ, માટે અહીં આ બધું જ કેન્સલ થઈ જશે. અહીં આ દસની ધન નવ ઘાત આવશે. દસની નવ ઘાત ગુણ્યા દસની માઇનસ છ ઘાત એ દસની ત્રણ ઘાત થાય, માટે ઈ બરાબર એક હજાર ન્યૂટન પ્રતિ કુલંબ. આમ આ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય થાય. હવે આપણે તેની દિશા કઈ રીતે મેળવી શકીએ તેના માટે ધ્યાનથી વિચારવું પડશે. આપણે અહીં ઋણની નિશાનીનો સમાવેશ એટલા માટે નથી કર્યો કારણ કે દિશા ખૂબ જ મહત્વની છે અને તે આપણને સાચી મળે. અહીં મારી પાસે ઋણ વિદ્યુતભાર છે અને ઋણ વિદ્યુતભાર વડે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર હંમેશા તે વિદ્યુતભારની દિશામાં હોય છે, કંઈક આ પ્રમાણે. અહીં આપણું બિંદુ ડાબી બાજુએ છે, માટે આ બિંદુ આગળ ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની દિશા આ વિદ્યુતભારની તરફ આવશે, એટલે કે તે જમણી દિશામાં આવશે.
આમ આપણી પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એક હજાર ન્યૂટન પ્રતિ કુલંબ છે અને તેની દિશા જમણી બાજુ છે. હવે જો હું અહીં ઋણ નિશાની મૂકતે તો મને આ જવાબ ઋણ મળતે અને હું એમ વિચારતે કે આ ઋણ નિશાનીનો અર્થ ડાબી બાજુ થાય, માટે અહીં આ વિદ્યુત ક્ષેત્ર ડાબી બાજુએ આવે, પરંતુ આ દિશા ખોટી છે. માટે આપણે આ બાબતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. અહીં આ ઋણ નિશાનીનો અર્થ એ થાય કે વિદ્યુત ક્ષેત્રની દિશા વીજભાર તરફની છે. જો તમે અહીં ડાબી બાજુએ હોવ તો તે જમણી બાજુ હોઈ શકે, જો બિંદુ જમણી બાજુ હોય તો તે ડાબી બાજુ હોઈ શકે, જો બિંદુ વીજભારની નીચે હોય તો તે ઉપરની તરફ હોઈ શકે અને જો બિંદુ વીજભારની ઉપર હોય તો તે નીચેની તરફ હોઈ શકે. માટે અહીં ઋણ નિશાની મૂકશો નહીં. ફક્ત મૂલ્ય શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ કરો અને એકવાર તેનું મૂલ્ય શોધી લીધા બાદ આ વીજભાર કઈ દિશામાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરશે તે જુઓ, જેથી તમને બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા મળી જશે. પુનરાવર્તન કરીએ તો વિદ્યુતભાર ક્યુ વડે રચાતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આ પ્રમાણે થશે: અચળાંક કે ગુણ્યા જે વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે તે ભાગ્યા વિદ્યુતભારનું કેન્દ્ર અને તમે જે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવા માંગો છો તેમની વચ્ચેના અંતરનો વર્ગ. પરંતુ અહીં આ સૂત્ર ફક્ત તમને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપશે.